સત્સંગ છે ને એ સમજાતો નથી. અહીંયા પહેલા તો એ સમજીએ કે અહીંયા સત્સંગનું કેટલું મહત્વ અહીં સમજાવ્યું છે. સ્વામિનારાયણ મૂળ વચનામૃત ગઢડા પ્રથમનો ચોપનમો સર્વ સાધનથી સત્સંગ અધિક કર્યો તેનો ગોખરતીનો સર્વ સાધનથી સત્સંગ અધિક કર્યો. તો અહીંયા પછી ભગવાન સ્વામિનારાયણ છે ને એમના વચનામૃત છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રમાં લડાઈ પહેલા અર્જુનને જે ઉપદેશ આપે છે એને મહાભારતમાં એ એનો ભાગ છે, એને ભગવદ્ ગીતા જે ઉપનિષદનો સાર છે. આજે વિશ્વમાં આપણો હિન્દુ ધર્મનો બહુ મોટો મોટો સૌથી વધારે પ્રચલિત ને પવિત્ર ગ્રંથ એ કહેવાય ભગવદ્ ગીતા. ઉપનિષદનો સાર છે એટલે વેદનો જ સાર કહેવાય. પણ એવી જ રીતે ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે પોતે પોતાના જીવનકાળ દરમિયાન જે એમને પ્રવચનો આપ્યા તે વખતેના પરમહંસો એમની સાથે હતા. પાંચસો સ્ત્રીધનના ત્યાગી પરમહંસો, પછી તો ટોટલ બે હજાર સાધુઓ બનાવેલા. પણ એને આ સત્સંગમાં એમને કહીએ ને કે તે વખતેના સમાજમાં બહુ અરાજકતા હતી, તો એમને કીધું કે હું અવતાર છું, ભગવાન પ્રગટ સાક્ષાત ઉપરથી પરબ્રહ્મ એ પોતે જ હું પ્રગટ થયો છું. જેમ ભગવાન રામચંદ્ર પ્રગટ થયા, ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા, એવી રીતે કળિયુગમાં ભગવાન સ્વામિનારાયણ પોતે પ્રગટ થયા અને બહુ મોટું યુગ કાર્ય કર્યું. એટલે એમની હાજરીમાં જ લોકો એમને ભગવાન તરીકે માનતા હતા અને પછી એમના મંદિરો થયા અને એમના બહુ અતિશય પ્રતાપ સમાધિ કરાવી અને બધું ઘણું બધું એમને કરેલું. એટલે આ એક એમને એક સંપ્રદાય, વૈષ્ણવી સંપ્રદાય સ્થાપ્યો. તો એમાં એમનું જે પ્રવચન છે પરમહંસો લખી લીધેલા. ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુક મુનિ અને નિત્યાનંદ સ્વામી, એટલે મુક્તાનંદ સ્વામી, એ બધાએ છે ને વચનાઓ જે ભગવાન બોલે ને એ લખી લે. પછી બધું સ્વામિનારાયણ ભગવાનને બતાવ્યું કે તમે આવું બોલ્યા હતા, તો કે આ હું બોલ્યો હતો પણ આમાંથી આવી રીતે સુધારો કરી નાખો. એવી રીતે આ વચનામૃત થયું. હજી તો બસો વર્ષ પહેલા જ લખાયું ને તે વખતે ભગવદ્ ગીતા વખતે તો કોઈ રેકોર્ડિંગ નહોતું, કોઈ સ્વામિનારાયણ ભગવતે રેકોર્ડિંગ નહોતું, પણ હાથથી લખતા હતા. ભગવદ્ ગીતા વખતે તો કોઈ લખ્યું નથી, મોડેથી પરંપરા બધું ચાલ્યું આવ્યું, પણ આમાં તો લખાઈ ગયું. એટલે એક ઐતિહાસિક અને બહુ જ આમ પ્રમાણભૂત ગ્રંથ કહેવાય. આમાં પણ વેદ ઉપનિષદનો સાર જ છે. તો અહીંયા શું કહે છે? પછી શ્રીજી મહારાજ મુનિ પ્રત્યે બોલી પ્રશ્ન પૂછ્યો છે. એકાદશ સ્કંદના બારમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે કહ્યું છે જે આ ભાગવતની જ વાત કરી.
એકાદશ સ્કંદ છે, દશમ સ્કંદમાં ભગવાન અને એકાદશ સ્કંદમાં બારમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે, ઉદ્ધવજી એમના પરમ ભક્ત હતા, શ્રી કૃષ્ણ ભગવાન એને કહે છે અષ્ટાંગ યોગ, સાંખ્ય, તપ, ત્યાગ, તીર્થ, વ્રત, યજ્ઞ અને દાનાદિકે કરીને હું જેવો વશ થતો નથી તેવો સત્સંગે કરીને વશ થાઉં છું, એમ ભગવાને કહ્યું છે. માટે સર્વ સાધન કરતા સત્સંગ અધિક થયો. એટલે આ બધા સાધનો બતાવ્યા છે કે અષ્ટાંગ યોગ લોકો સિદ્ધ કરે, ઘણા લોકો સમાધિ કરે, ઘણા સાંખ્ય કરે. જનક રાજા હતા કે મિથિલા બળે છે તો મારું કશું બળતું નથી, સાંખ્ય જ્ઞાન સિદ્ધ કરે. ઘણા લોકો ઊંધે માથે બેસીને અથવા શીર્ષાસન કરીને તપ કરે. પંચાગ્નિ તાપે, ગરમી હોય તો અગ્નિ ચારે બાજુ પ્રગટાવીને શરીરનું દમન કરે, ઇન્દ્રિયોનું દમન કરે, ત્યાગ કરે, ઘર બહાર છોડીને જંગલમાં જાય. અમુક સંપ્રદાયમાં દિગંબર સંપ્રદાય છે, ધારો કે જૈનોમાં, તો પછી જંગલમાં રહે, નિર્વસ્ત્ર રહે, એવી રીતે પણ ત્યાગ કરે, તીર્થ કરે, બધા કાશી જાય, મથુરા જાય, કેદારનાથ જાય, બધે જાય, વ્રત કરે. બહેનોમાં પણ વધારે કરે, ગૌરી વ્રત ને બધું કરે. આપણે તો એકાદશીમાં અઘરું પડી જાય છે, પણ એટલે એ બધા વ્રત આપે છે આપણને, દાણા પાણા અને જેને કહીએ ને કે ચાંદ્રાયણ, બધા આપણે આપણા સંપ્રદાયમાં છે. જૈનમાં અઠ્ઠાઈ ને બધું કરે ને, પારક વ્રત ને બધું જૈન સંપ્રદાયમાં વધારે, જૈન ધર્મમાં વધારે છે. યજ્ઞ કરાવે બધા અને દાન આપે. પણ કહે છે કે હું એ બધાથી જેવો વશ નથી થતો એવો સત્સંગે કરીને વશ થઉં છું. તો હવે સત્સંગ એટલે શું? આ બધી વાત તો કરી કે બધા સાધનો કરતા વધારેમાં વધારે સહેલું સાધન ને સારું સાધન એ સત્સંગ છે. એટલે હવે એ સત્સંગ એટલે શું? તો આ સત્સંગ દીક્ષા આપણા શાસ્ત્રનો સાર છે, એમાં સત્સંગ દીક્ષામાં એની વ્યાખ્યા આપી છે. સત્ય એવા આત્માનો સંગ કરવો, સત્ય એવા પરમાત્માનો સંગ કરવો, સત્ય એવા ગુરુનો સંગ કરવો અને સત્શાસ્ત્ર એટલે સતશાસ્ત્ર એનો સંગ કરવો એ સત્સંગનું સાચું લક્ષણ જાણવું. આવો દિવ્ય સત્સંગ કરનાર મનુષ્ય સુખી થાય છે. જો આવી રીતે આપણે સત્સંગ કરીએ તો એમાં ચાર વસ્તુ કહી. સત્ય એવો આત્મા, આપણે આપણું સ્વરૂપ આત્મા છે, શરીર નથી. દેખાય છે શરીર, પણ સાચું સ્વરૂપ અંદર આત્મા છે ને, એ બધું કરે છે, અંદર છુપાયેલો છે, દેખાતો નથી. જેમ વાદળ હોય ચાલતા હોય પણ એ તમને વાયુ દેખાય નહીં, જેને ધકેલે છે. ઉપર તમે પ્લેનમાં જાઓ તો સો માઇલની સ્પીડથી આવતા હોય બધા, હેડ વિન્ડ ટેલ વિન્ડ આવતા હોય તો સો માઇલના સ્પીડથી પવન આવતો હોય. અહીંયા આવે તો કેવું, વાવાઝોડું બહુ વખતે આવે તો ભાગ્યે તો કોક વખતે સો માઇલની સ્પીડથી આવે, બાકી તો સામાન્ય દસ પંદર વીસ માઇલથી આવે. ને ગસ્ટ ગસ્ટની એટલે આમ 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 થતું હોય, ગસ્ટ વધારે હોય, વીસ પચીસ માઇલના ગસ્ટ હોય. તમે પેલો ફોનમાં જોશો ને વેધર એમાં બતાવશે. તો એ જે છે એ દેખાતો નથી પવન, પણ એ ઠેલે છે. એવી રીતે આત્મા દેખાતો નથી પણ આપણા શરીરને એ સક્રિય કરે છે બધું જ. ઉપનિષદ છે તો ઉપનિષદમાં એની વ્યાખ્યા આપી છે કે કેવી રીતે એનું દ્રષ્ટાંત આપ્યું છે કે આખું શરીર છે ને એ રથ રથની ઉપમા આપી છે કે ઇન્દ્રિય રૂપી ઘોડા છે, મન રૂપી લગામ છે. ઇન્દ્રિયો છે ને દસ ઇન્દ્રિયો, આંખ છે, કાન છે, બધી જ્ઞાનની ઇન્દ્રિયો છે. આંખ, કાન, ત્વચા, જીભ છે, એ સ્વાદ લે, એ બધી જે હોય તો એ જ્ઞાનેન્દ્રિય, જ્ઞાન પ્રાપ્ત થાય. ને પછી કર્મેન્દ્રિય, હાથ પગ છે, ઉપજ છે, એ બધું છે, એ આપણે કર્મેન્દ્રિયો છે. તો દસ ઇન્દ્રિયો છે. તો એ ઘોડા છે કે દરેક પોતપોતાના વિષયમાં જેમ ગાડા ઘોડા જાય ને એવી રીતે. અને મનરૂપી લગામ છે, એટલે લગામથી આમ ખેંચો તો ઘોડા ઊંચા થઈ જાય. તો મન કહે ને કે બીડી પીવા જા, આમ જા, તું મંદિરે જા, થિયેટર જા, શોપિંગ કરવા જા, એટલે બધું બોલે મન, એ પ્રમાણે શરીર કરે. એમ જાતે નથી કરતું શરીર. અને પછી મન, બુદ્ધિ છે ને એના હાથમાં એ સારથી છે, બુદ્ધિના હાથમાં. એટલે મન ગમે તે કરે પણ જો બુદ્ધિ છે ને જેને હોય એ સારા સારનો વિચાર કરે. મનને ઈચ્છા થઈ જાય કે હું જરા મારા પાર્ટનરને છેતરીને પૈસા લઈ લઉં, પછી બુદ્ધિ કહે કે ના ના એ સારું ના કહેવાય, એથિકલ આપણે ધર્મમાં ના પાડી છે ને પ્લસ ઝઘડો થશે ને પછી આમ આવું થશે ને આવું આવું નહીં સારું, એવું એવું બુદ્ધિ કરે વિચાર. એટલે એને ઇન્ટેલેક્ટ કહેવામાં આવે છે. અને પછીથી એ છે રથમાં માલિક બેઠો છે, જીવ છે આપણો, એટલે એ અંદર છે, એટલે એ ચલાવે છે કે કામ કરો, ચલો રથને તમે મંદિરે લઈ જાઓ, થિયેટર લઈ જાઓ, શોપિંગમાં લઈ જાઓ, ભાઈબંધને ઘેર લઈ જાઓ, જ્યાં તમારે કઈ ગાડી, ગાડી અત્યારે સમજો ને, પહેલાં બધું રથ હતું, ઘોડા. તો એવી રીતે આત્માનો સંગ કરવો, પછી સત્ય એવા પરમાત્માનો કરવો, એટલે આપણે ભક્તિ કરવી. પરમાત્માનો સંગ કરવો એટલે ભગવાનની, ભગવાન સાચા છે, આપણને એવું લાગે કે ભગવાન ત્યાં હશે, શું હશે, પણ જેને સાક્ષાત્કાર કર્યો છે ભગવાનનો એ કહે છે એના વચનમાં વિશ્વાસ. આપણને દેખાતા નથી તો નથી એવું થોડું થાય. જેને સાક્ષાત્કાર કર્યો એ પવિત્ર સંતો છે, બોલે છે કે ભાઈ છે, તો એના એનો સંગ કરવાથી આપણું ભલું થાય છે, આપણને સુખી થઈએ છીએ.
શબ્દે શબ્દે ચિંગારી ચાપતો આ સદુપદેશ આપી સ્વામીશ્રી રાત્રે અટલાદરા પધાર્યા ત્યારે ગુજરાત ઉત્તર ગુજરાતના બાવીસ દિવસના કાર્યક્રમ પર પૂર્ણ વિરામ મુકાયો. પુરાણ પ્રસિદ્ધ આ અનર્થ પ્રદેશની રાત સાંભળી તેઓ ઘણી શારીરિક તકલીફો વચ્ચે પણ બાવીસ દિવસમાં સત્યાસી ગામો ઘૂમી વળ્યા. અટલાદરામાં સ્વામીશ્રી રાત્રે અગિયાર વાગ્યે પધાર્યા ત્યારે સેંકડો ભક્તો આંખોમાં તેલ તમન્ના આંજી તેઓના દર્શન માટે ઉભેલા. તે સૌને આશીર્વાદથી તૃપ્તિ પમાડી સ્વામીશ્રી ઉતારામાં પધાર્યા ત્યારે અહીં સંતો સાથે ચાલેલી ગોષ્ઠીમાં રાત્રિના સવા બાર વાગી ગયા. બરાબર એ જ સમયે મંદિરના ફોનની ઘંટડી રણકી ઉઠી. એક પાર્ષદે ફોન ઉપાડ્યો તો સામે છેડેથી મદદની માંગ સંભળાઈ કે અમે વડોદરા સ્ટેશનથી અટલાદરા મંદિરે આવવું છે, અમે પંદર યુવકો છીએ, બસો બંધ છે તો રિક્ષામાં આવી જાઓ. ફોન કરી રહેલા વિદ્યાનગરના યુવકોને પાર્ષદે આમ રસ્તો બતાવ્યો. ત્યારે તે યુવકોએ માર્ગની મુશ્કેલી વર્ણવતા જણાવ્યું, રિક્ષા મોંઘી પડી જાય માટે ત્યાં મંદિરમાં જોંગા ગાડી છે તે મોકલો તો સારું. પરંતુ આ ગાડી યુવકો માટે મોકલવા અંગે પાર્ષદનું મન માન્યું નહીં. તેથી તેઓ યુવાનોને કહ્યું કે હું કોઠારી ત્યાગવલ્લભ સ્વામીને વાત કરું છું, તમે થોડી વાર રહીને ફોન કરો. આમ જણાવી કોઠારી સંતને શોધવા નીકળ્યા પાર્ષદે સ્વામીશ્રીના ઓરડામાં બત્તી ચાલુ જોઈ, તેથી તેઓએ સ્વામીશ્રીને જ યુવકની વાત જણાવી. તે સાંભળી પળના વિલંબ વિના સ્વામીશ્રી બોલ્યા, આપણી પ્લીમથ અને મંદિરની જોંગા ગાડી એ બે લઈ જાઓ. યુવકોને લેવા માટે પોતાની ગાડી મોકલનાર આપના આપનારા સ્વામીશ્રી તે યુવકો મંદિર આવ્યા ત્યાં સુધી રાહ જોતા બેસી પણ રહ્યા. યુવાનો આવ્યા એટલે તેઓના ખબર અંતર પૂછી એક એકના મસ્તકે આશીર્વાદના અભય હસ્ત સ્થાપી સ્વામીશ્રી રાત્રે એક વાગ્યે આરામમાં પધાર્યા. તે વખતે અર્ધરાતે પણ અનરાધાર વહાલની વર્ષામાં યુવકોને નવડાવનારા સ્વામીશ્રીને જોઈ સૌ ગાઈ ઉઠ્યા, બાપુ જેમ પાડે બાળને તેમ ક્ષણ ક્ષણ એ લઈએ ખબર. જી હા, યુવાનો માટે સ્વામીશ્રી તો હતા પિતાનું છત્ર. તારીખ બાવીસ જાન્યુઆરીની સવારે વસંત પંચમી નિમિત્તે તારીખ બાવીસ જાન્યુઆરીની સવારે વસંત પંચમી નિમિત્તે અટલાદરામાં ઉમટી પડેલા હજારો ભક્તોને ઉપાસનાનો મહિમા દ્રઢ કરાવતા સ્વામીશ્રી કહ્યું, અક્ષરરૂપ થઈ પુરુષોત્તમને બધા કેમ ભજે તે જ્ઞાન બધાને સમજાવીએ, તે જ શ્રીજી શાસ્ત્રીજી મહારાજની જયંતિ ઉજવાય કહેવાય. બાકી બીજું તો તેમણે કર્યું છે. અક્ષર પુરુષોત્તમની વાત તો જાણે આપણને નથી સમજી શકતા તો ખામી આપણી છે. આ વાત બરોબર હશે કે નહીં?
તેવું વિચારીને શોભ પામવાની જરૂર નથી. નિષ્ઠાવાળો બીજાને નિષ્ઠા કરાવી શકે. આપણે બે ચરણની જ ઉપાસના છે, ચાર ચરણની નહીં. થવાનું તો થશે જ, પણ આપણે ભળીએ તેમાં આપણું કામ થઈ જાય. આપણી સેવા લે છે તે આપણી ઉપર મોટી દયા છે. કોઈ બીજા ભાવથી આપણે આ કાર્ય નથી કરતા. કોઈને પાછા પાડવા કે ખોટા દેખાડવા નથી, પણ દાસના દાસ થઈને કરવાનું છે. ઉપાસના પ્રવર્તનના ધ્યેય સાથે સ્વામીશ્રી આજની સાંજે પાદરા લેતી પુરાને સાંજે કુવાને લાભ આપી રાત્રે પુનઃ અટલાદરા પરત ફર્યા.